ના જાય એમ એમ જતી હોય બકા ગાંડા. દર્શક ને પેચા મજા તો આવે જ ને ગાંડા, ઉત્તરાયણ કહેવાય આને.
મજા આવી ગઈ.
મારી થોડી છે એટલો બધો.
હવે મોટી પતંગ લપે કપાઈ ગઈ. એ ત્રણ ગઈ, ત્રણ ગઈ, ત્રણ ગઈ, ત્રણ. તો guys, welcome to my YouTube channel. તો અમે આવી ગયા છે અત્યારે ઉત્તરાયણ કરવા માટે. તો જો
और यहाँ
અત્યારે જગાવે છે મારા મામા. ગાડી ચગાઈ જાણે. પતંગ કેટલી કાપી તે? પાંચ કાપી નાખે. હવે અત્યારે ગઈ ફેંડા જેવું આપે છે, પબ્લિક લાગતી નહીં, બહુ ઓછી પબ્લિક છે. હવે બી એટલી બધી છે નહીં, જેવી જોઈએ એવું મજા આવતી નહીં, પણ એના પછી જોઈએ કેટલી મજા આવે. અત્યારે પતંગ ચગાવવાનું ચાલુ છે. ઋષિ ફિરકો પકડી રહ્યો, પાછળ ઉભો થોડો. જોઈએ, ગઈ સાલ જેવી ઉત્તરાયણ હતી ને એવી આ સાલ છે નહીં, મતલબ.
હા યાર, હા યારમાં.
હા હા, ત્યાં રાત્રે અમે હરાજીમાં ગયેલા ને બહુ મજા આવી ગયેલી નહીં દાદા? શું થયેલું
પેલા બી જાયેલા પેલા પણ પેલો માસ વાળા પર
શામાં? હજુ મેં નાખ્યો જ નહીં એ ભાઈ નું, હજુ નાખી એના પછી એ જબરો.
ન્યૂઝ તો આવશે.
હા, એ ભાઈ નું માસ્ક બી બહુ ખતરનાક હતું. પવન બી નહીં કશું.
વાલી.
જો જાડ્યો આય રહ્યો, જો કપાઈ ગઈ. કાપ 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 કાપ. આપેર કાપજે, નામ ના બગાડતો, બરાબર? છોકરાના હાથમાં છે, રેવા દે છે, છોકરાના હાથમાં છે. થોડી કપાઈ બપાઈ જશે તો રડ્યા રડ કરી મેલશે. મામા ચગાવો, કાપો બે પાંચ પતંગો. આ તારની એક બી પેચ કરી નહીં કોઈને, આપણે નામ બગાડ્યું હારા. કાપો બે ત્રણ પતંગો તો મજા આવે.
પવન આવ્યો, પવન આવ્યો, ઉડાવ.
ઓ જાના નહીં, ઓ જાના નહીં.
अरे मस्त.
તાપ બહુ પડી રહ્યો છે અત્યારે. પતંગ ચગાવવાની મજા તો સાંજે ચાર વાગ્યા પછી જ બહુ આવે. અત્યારે તો ખાલી એમ જ ચગાઈ રહ્યા હોય ને એવું લાગી રહ્યું. પવન બી કેવું ઓછો છે, એટલે કેવું પતંગ ચગી રહી ને એ કપાઈ બી કાપ્યા કરતા કપાઈ વધારે રહી છે પતંગ અમારે.
આ કિનાર બાંધવાની.
હા, પણ કમ્પ્લીટ. આ મામા, આ અટ્ટા પટ્ટા નહીં કાપજો હે ને. અરે પતંગ બહુ મામા ભારે લાગે ને પતંગ. શું એ તો લૂંટાડ્યો એક નંબરનો. એટલે પેલી ચગાઈ ને પેલી મોટી થઈ.
ભૈયા પકડો, ભૈયા પકડો, ચશ્મા લો. લો પપ્પા, આલા વાલા થોડા લાલ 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 દુખે પે કાલા પપ્પા ત્યાં સુધી મને દો.
મામા ઉભો રે, પેટ તારવા દે. આવડે આવડે સાઈડ પર આવી જા, સાઈડ પર જતો રે. દડા
પપ્પા જે વચ્ચે
હવે તો દબંગ બની જશે. અને હવે કેટલા પેજ કાપશો? હા, તું આમ આવી જા, તું આમ આવી જા, પેજ કાપવા દે.
છ સાત થી પણ
કાપજો મામા, ઇજ્જત રાખજો ધાબા પર ને. કહેશે દર્શક નું ધાબુ છે, આવું કેમ કરશે?
આ સિમેન્ટ નું ધાબુ છે, સિમેન્ટ નું.
આ પેલા આ પેલો નંદુ ચગા મામા, પેલો ચગા એને કાપો ને. બચના હે હસીનો. આર્યન કાપને એકાદ. શું કાપ્યો તું? આ તારને એક બી નહીં કાપી દે. ઉભા રહો એક મિનિટ, હું આ બાજુ આવી અહીંથી જોઈએ, પેજ જોઈએ કેવો છે. વાહ, લાલો વગાડ્યું કોકે. આ વાળા ધાબા પર વાળા અમને વગાડ્યું લાલો.
કઈ પતંગ છે ખબર જ નહીં
કપાઈ ગઈ પેટ તો પપ્પાની કપાઈ ગઈ હોય.
ખબર જ નહીં.
ઓય, તમારા છોકરાઓનું કામ નહીં, હવે મારે આવવું પડશે કાપવા માટે એવું લાગે. હા, તું તું ચગાઈ લે હવે, હજુ ચગાઈ.
પેલા તો ખબર જ નહીં પડી, પેલા તો ખબર જ નહીં પડી કે પેજ ક્યાં
કારણ કે પતંગ જે ઉપર પેલે આર્યન ની હતી, પેલા ની હતી, એટલા માટે ખબર કઈથી પડવાની. તું ચગાય પણ કાપ પતંગ કાપ તું, બે ત્રણ તો કાપ. હારા જાડે સોનેરી ચગાવવા છે આવા. ચગાઈ તું, તારી કાપવાની છે પતંગ. દોરી હારી છે આપડી, પણ ખેંચની દોરી છે તો કપાઈ જ જવા જોઈએ. ખરો આ મહિને જાડે કેટલી દોરી રહે નીચે નમી જાય ને પેલા. આ સમજી ગયો કોની કાપવાનો. કાપજે બરાબર, ઇજ્જત રાખજે આરામ. તો તમે લોકો તો કાપો યાર.
લાકડી મૂકેલી કઈ ગઈ?
અરે
પેલી બાજુ હતો ને.
તું મારે કાપી નાખશે આયો. કાપ વ્યવસ્થિત તો કાપ, એકાદ પતંગ તો કાપ. હારા તોડ નાખ, તોડ નાખ, તોડ નાખ, તોડ નાખ. તોડ્યા કરતા અને કાઢ લીધી. મામા નીચે નમી જાઓ, બે જાઓ, બે જાઓ. પણ તું ઊંચી રાખ ને પતંગ. કોની ગઈ, કોની ગઈ? ગઈ ખરી, દેખાતી નહીં. તાપ જ એટલો શું જ ચશ્મા પહેરવા પડશે આવા. આપજે. એ ફાટી ગઈ એની પતંગ જ ફાટી ગઈ લ્યા. કાપ લઈ લે, લઈ લે, લઈ લે, એની લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે. ચગાવતા જ નહીં આવડતું. અવરી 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 ચગાવ. ભરે ગયું એનું, તૂટી ગયું, રેવા દે. એ લોકો અહીંયા ઝાડ બી આપડી કાપવા જાય ને તો એની કંઈક ને કંઈક ભરવે જ જતી હોય પતંગ. એ ફિરકો પકડે.
તું એને સંભળાય નહીં સ્પીકર વાળા તો.
તો એનું ગઈ તો કોઈ નહીં આવે.
તો પેલું બાજુમાં નહીં વાગતું.
શું?
એને બાજુ તો એ તઈ સુધી અવાજ જ નહીં કરતો.
હા, ના ના, અભી નહીં. તૂટી ગઈ લ્યા પતંગ જ કપાઈ ગઈ. શું
ચગાવતા આવડતી નહીં ના.
બધું આવડે પણ દોરી તૂટી ગઈ પેલાની પતંગ હતી.
ગાઈસ, એને ચગાવતા આવડતી નહીં, પતંગ કાપવા આવ્યો.
ઉભા રે આ બાજુ.
બેસણ બેસણ.
તો ગાઈસ, અત્યારે પતંગો ઘણી ચગી ગઈ છે અને સુજલભાઈ બી ઉપર આવી ગયા છે અત્યારે. ત્યારનો કઈ હતો લ્યા? હવડે ઉઠ્યો. હા, હવડે ઉઠ્યો. રાત્રે અમે પતંગો આ હોય જો એક આ રાત્રે અમે પતંગો લેવા ગયેલા ને તો રાત્રે ત્રણ વાગે આયા તો અને સવારે ઉઠવામાં થોડું લેટ થયું.
અને ચીક્કી આવી ગઈ હો.
મેં તો ઉઠી ગયો ટાઈમે. હા ભાઈ, અત્યારે ઉઠ્યો નતો, અત્યારે ઉઠીને આ ચશ્મા પહેરી લીધા. હવે પહેલા તો આઈ કોન્ટેક્ટ કરશે બધા જોડે, પછી ચગાવશે. હીરો લાગી રહ્યો છે જોરદાર. પતંગ ચગાવીશ કે નહીં ચગાવવા આજે? બધા દુઃખ મારી દીધા તે એવું લાગી રહ્યું છે. હા, તો ફિરકો તો પકડીશ ને મારો. હા, બસ એમ પતંગો કપાઈ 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 જ બહુ કરે. એટલે અમારી નહીં, બધાની. અમે તો કાપ કાપ જ કરે. જાડે બધી આજે ખાસી પતંગ આપી. એ દિવસનો આજે હાટું વાળ લીધો બચારા. અને આમાં મામા કિનિયારી જ બંધ બંધ કરે પતંગોને, અને અમે ઉતા ઉડાડ ઉડાડ જ કરીએ પતંગો. આ નવી ટેકનિક શોધી લાયા છે ચાઇનાની. સુટલા જો અલગ જ લેવાની. ચશ્મા બી આ ચશ્મા દળ કઈથી લગાવો? દબંગના ચશ્મા તમે તો દળ દળ કરી દીધો.
એક આ ભાઈ છે ને વચ્ચે જ પતંગોમાં દોરી નાક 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 કરશે પતંગો. એ ભાઈ દસ વાર કીધું પણ માનતો જ નહીં. હવે અમે અહીંયા મસ્ત પતંગો ચગાવીએ છીએ. એટલે બસ એની કાપ, પેલા નહીં, પેલા જે છે ને આ ડુગ્ગો એની કાપ. હા ઉભો રે, હું આવી જાઉં નજીક. બસ કાપ આવો, દોરો જવા દે, જવા દે છે. બસ કાપ, ખેંચી લે. મસ્ત પેચ થશે આજે, કાપવી પડશે. તું કપાશે કે નહીં કપાય જોઈએ, આવે મજા આવશે. બસ આની કાપ. એ ખેંચી નાખ, ખેંચી નાખ, ખેંચી નાખ, ખેંચી નાખ, બસ. પણ શું કરવાનું, વચ્ચે પડે તો કાપે તો. આ કોણ પાછળ? કોની કોને પેચ કર્યો છે ખબર? એ પેલા ઉપર ખેંચ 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 ખેંચ. આઠ કોની હતી? ગઈ કપ્પે લપે.
ઢાલી ગયો, ઢાલી
ઢાલ બી ગયો નહીં ગયો, જે કાપવાની હે ઢાલ.
નહીં ઢાલી કાપુલા.
એ કેટલી કાપી લઈ? ત્રણ ગઈ, ત્રણ ગઈ, ત્રણ ગઈ, ત્રણ ત્રણ ગઈ, ત્રણ પતંગ કાપી એક અંગાતે મેં. ખેંચમાં દોરી મસ્ત આવી છે, ખબર તને આપે?
ઓ ભૈયા મેકઅપ
આ સીધે લે ચગાવશે. આ બધા
કઈ
જોઈએ બરોબર પડે છે પછી.
સુડલો નહીં ચગાવવાનો, હું ચગાવીશ ને, તમે ચિંતા શું કરો, હું છું ને મેદાનમાં.
ભૈયા શુરુ કરો.
જાડો ચગાવીને પછી હું ચગાવું, પછી કાપું.
આ પીરી કોણ છે?
એ જે હોય એ કાપને જ કરતા કર, દોરી મેં પેલા. જાડે એક અંગાત આજે ત્રણ પતંગો કાપી નાખી પતંગ, મજા આવી ગઈ.
દોરાવાની નીચે
તે દિવસનો બદલો આજે પૂરો લઈ કરી દીધો ભાઈ. બસ એક કાપ, ખેંચી લે, ખેંચી લે, ખેંચી લે, ખેંચી લે, ખેંચી લે, ખેંચી લે, ખેંચી.
લા
તૂટી ગઈ
નહીં નહીં મૂકવાની પેલા તઈ મૂકવાની.
ભાઈની પતંગ કપાઈ ગઈ. ત્રણ પતંગ કાપી પણ એક પતંગ કપાઈ ગઈ.
નહીં, બે બે પેલા કાપે.
બે કાપી.
ટાઈમ કેવી લીધેલી એક અંગારે?
શું?
ત્રણ પતંગો કેવી લીધી?
હા, એક અંગા ત્રણ ગઈ, પણ એક તો માં ફુવાની જ કાપી દે. હવે મારી વારી પતંગ ચગાવવાની. હવે હું કાપું જો.
લો મેકઅપ, લો મેકઅપ, મે મે મેકઅપ, એક એક મેકઅપ.
પાછળ ગાર્ડ માર દેવાની, પાછળ ગાર્ડ મારવાની.
આ તો બોલતું જ નહીં લે. કઈ ગઈ રે? કેસરી કલરની પતંગ છે આપણે.
આ ખેંચાટી, આ કાપજો, એ ખેંચી નાખજો. આ ઓ મારા કેટલી ત્રણ એક અંગાર ત્રણ.
જલ્દી કરો, મને ઢગા તોડતો તોડતો આવવાનો.
નહીં જાય, નહીં
ના જાય એમ એમ જતી હોય બકા ગાંડા. દર્શક ન પેચા
ચાલ, એક નંબર ગયા. જવા દોડ, જવા દોડ, જવા જતો રહ્યો.
જોરદાર છે ખાલી, જોરદાર.
હા, ઉપર દોડ ના.
આયુષ, આના પછી મારો નરેન્દ્ર મોદીની બારી.
એક ડાલો પકડો ઉભો એટલે બસ આવે કાપો પતાવ. બોલે
કાબો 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 કાબો.
એટલે વાઈટ નહીં
એ તો વધારે છે.
પેજમાં બી સાઈડ છે બધા. હા, આ કઈ ભરવા એવું ખાલી પકડીને જા, અચાનક નીકળી જશે. નહીં, માર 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 માર.
લા યાર કેટલી લીધી
અબે યાર,
જય ગયા પણ એક નંબર.
મૂકી દેવાની ઉપર.
હા ખબર નહીં આવા.
ખાલી પણ
બસ એની કાપ ને બસ એ પણ એ બાજુ પવન ને એ બાજુ ના લઈ જતો, પછી કપાશે ને. ગાઈસ પતંગો તો બહુ કપાય છે, મજા આવી ગઈ.
ફૂલ જ દોરો મેલ ને દેખાય પછી.
એકદમ સ્થિર પતંગ છે ને, બસ એ બાજુ લે ને પછી કાપે ને.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા તો આવે જ ને ગાંડા, ઉત્તરાયણ કહેવાય આના. મામા ઓ તમે ખેંચ કેમ નહીં મારતા પણ?
એટલે ખેંચ મારવાનો ટાઈમ તો હોવો જોઈએ.
અરે ટાઈમ હોવો ના જોઈએ, તમને એટલું જ કીધેલું કે ખેંચ માર દેવાની. મસ્ત પતંગ હતી આપણી યાર.
પેલી ઢાલની કપાઈ જઈ જાય,
આ જેની કાપવા જઈએ જા પણ કાપ
કોઈ આવી જશે ફટાફટ દોરો મેલ.
ના, બહુ દૂરી દોરી દૂર ના મેલી, તેને લીધે છે ને મજા નહીં આવતી. પછી એની નજીક વાળા પતંગ એ તઈ બીજો ઢાલ છે જોજે, વ્હાઈટ છે, બે ઢાલ છે, એટલે ધ્યાન રાખજે.
ના ના, પેલું ઢાલ કાપવો તો પડે યાર, એની તો વાત કરી મેં.
અલા એક ઉપર છે ને એક નીચે છે, બે બે ઢાલ છે. જો વે આ ઉપર પડશે, ઉપર પડશે, બચી ગઈ.
ચશ્મા લઈ લે, ચશ્મા લઈ લે,
શું કે
ચશ્મા લઈ લે
જોજે આવો વચ્ચે નાખશે નહીં તો.
સો રૂપિયા.
ફટાફટ મેલ ને કાપ.
થોડા જાય, થોડો થોડો આવે. ભૂખ લાગી છે આવતો મને. બહાર થોડી જઈએ, ઘેર જ ખાવાનું, બહાર જઈને શું કરવું? હવે ડાયરેક્ટ સાંજે ચગાવીશું પછી, કેટલા ચાર વાગે ચગાવીશું. અત્યારે વાગી ગયો છે એક, હવે ત્રણ કલાક થોડો આરામ કરીએ પછી ચગાવીએ સાંજે.
રોટલી ના દેખાય. આવી આવી આવી, પકડો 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 દોરો.
કઈ કઈ જા, મને નહીં દેખાતો ને તને કઈ દેખાય?
આ શું રહ્યો દોરો?
બહુ દોરીમાં છે.
કઈ હતી લાલ કલર ને, મેં તો કીધું ડુગ્ગો બુગ્ગો હશે. નહીં, પબ્લિક જ નહીં દેખાતી ના આવડે અવારમાં હતી, અત્યારે તો કોઈ પબ્લિક જ નહીં દેખાતી.
બધાને કિનાઈ બાંધુ લે, બસ પતંગ આવ.
લેના તું એમાંથી લઈ લે ને બધી આપણી એ જ લાય ને. <laughs> આ રે રેડી જ છે. જો આ આ ચગાવીશું. મામા, હું ચગાવું, તમે ચગાવશો? <laughs> તમે ખેંચ મારો મને યાર, ખેંચ મારશો ને તો મજા આવશે.
આઈશ આઈશ આઈશ.
પોતાની પતંગ લાયા કરતા લૂંટેલી પતંગ ચગાવવાની બહુ મજા આવે. અને એમની તો અમે દસ પતંગ તો એમ જ ચગાવી હશે.
કલર કેવો ફેવરેટ?
આયુષ શું ફેંકે?
લૂંટેલી જ છે બધી, પૂછી જો. એટલે આ સાચું નહીં ભાઈ, આપણે ભાઈ આ રીસીન પૂછી જો કેટલી તું હવારાનો હતો એ. મામા, લૂંટેલી કેટલી ચગાવી આપણે? દસ જેવી ચગાવી હશે તો પછી.
વધારે લૂંટી.
હા, કેટલી? હવે અમે જઈએ છે નીચે જમવા માટે, કારણ કે લાગી છે ભૂખ. પછી આવીને પછી ચાર વાગે અમે પાછી પતંગ ચગાવીશું, તો વ્લોગમાં બન્યા રહેજો. સાંજે બી બતાવીશું કેવું અમે એ કરીએ છીએ. ઉત્તરાયણના તહેવારમાં તો કંઈક મજા જ અલગ હોય છે, તો વ્લોગમાં બન્યા રહેજો. સુજલભાઈ પતંગ ચગાવે છે, ના કહેતા હતા, હવે પાછા ચાલુ પડી ગયા છે. તો ફાઇનલી અમે ખાઈને આવી ચૂક્યા છે, હવે ચગાવીએ છીએ પતંગ. અમારી સાથે આવી ગયા છે અનિલભાઈ, કેમ છો? બે ત્રણ પેજ કરો સારા મને કાપો. મામા આઈ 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 આઈ, એ દોરો એ ઉભર એ ગતી રહે. સુટલા જોજે, લે આવો મને અહીંયા ચગાવા દે અને મન કાપવા દે. ચાલ, આ હું ચગાવીશ આવા, આ મેં ચગાવીશ.
આ શું છે બદામ?
પેલે એ દોરો તોડ નાખજે, જવા દે, મીટી લેતા. પાંચ છ પતંગો કાપીએ આપણે બી, થોડો માહોલ એ ગરમ કરીએ. હું કેવું શું થયું?
પેલો કેટલી ખેંચે, જોર લગાય.
તોડ નાખ ને અહીંથી. હા, દોરો ખેંચનારા છે. એક ભાઈ બે રહ્યો, એક ભાઈ આ કરે, એક ભાઈ પતંગ ચગાવે, એક ભાઈ કિન્યાર બાંધે, એક ભાઈ જોનારા છે, એક ભાઈ બધું માર્કિંગ કરે અને હું વિડીયો બનાવું. આટલો જ ફરક છે. ગાઈઝ, હવે થઈ ગયું છે માહોલ ગરમ. હવે બધી પબ્લિક દેખાય છે ધાબા ઉપર, જોઈ લો. અહીંયા આગળ, પછી આ સાઈડ. હવે અમે બી કાપવાની ફૂલ તૈયારીમાં છે આજે. આ ઉપર વાળાની કાપો બસ એ જ. આ કે આ ચીકણી આ કોણ છે? આર્યન છે લગભગ, એની જ કાપો. ગઈ ગઈ. <laughs> કઈ આવી? નાણે બસ એ જ ધ્યાન રાખવાનું, આઈક નહીં આવી એવું.
પતંગ રોજ આવશે.
મામા, પેલી રીતે ના બાંધશો, હાથ બાંધો, એમાં વજન વધારે આવે તો પતંગ એ થઈ જાય.
નહીં મજા આવતી.
હા, કઈ છે પતંગ?
લાકડી લઈને ઊભી છે.
લૂંટવા. હા, બધું હવે જો પાછા તો ગઈ, જો ગઈ ના.
હજી ચગાવજો તારી પતંગ.
ગઈ ના ગઈ પહેલી વાત આ હવે
આ બાજુ પવન આવે, આ બાજુ લઈ
આ બાજુ નહીં આવડતું લાતા.
એ બાજુ શું કરાવે? કાપી નાખો ને પાંચ છ પતંગ તો કાપવાની.
શું પેલું કાપી દે, પેલી કાપી.
કાપી લા.
મારી થોડી છે એટલો બધો.
હવે મોટી પતંગ ચગાવીએ છે, હવે કાપીશું. જો આ એક આવી સેમ ગઈ ઉપર.
હવે મજા આવશે, હવે પતંગ રગડે.
હવે મજા આવશે મામા. હા હા
ભારે પ્લસ ભારે શું કહ્યું તો
ભાઈ ને બોલ દે એટલે બોલ દે એક બાર. ક્યાં બોલ રહા ભાઈ?
હા હા પેલા કરતા હારી થઈ ગઈ ને.
લઈને આવી મોટી મોટી ઢાલ લઈને આવી અમે.
કઈ થી
ઢાલ લઈને આવેલા નીલા, ઢાલ લઈને આવ્યા.
ઢાલ હોય તો મજા જાય ચગાવવાની.
એ ફાટી લાતો.
નહીં ફાટા કા ફાટી ગઈ પતંગ? ઓ ભાઈ જોરદાર, જો ખાલી ચગે એટલા.
અરે ફાટી તો ફાટવા દો ખાલી.
કઈ મામા ફાટી? તમે કહો ફાટી.
એ નથી મોટો.
લાય પેલો બોલાય.
પેલી સેમ એવી જ છે. વાહ,
લે.
અભી ઉભો રે, પેલા આ ચગી જવા દે. મામા જોયે વિચારીને કાપજો બરાબર. કપાશે કેટલી કાપશો ખરા?
હા હા.
જોઈએ કેટલી કપાય છે આ પતંગ.
અરે દસ કપાટ
જે સેમ આરે ને પાછી બીજી પાછળથી જગાય.
દસ પચાસ તો નીચેના.
એ લપેટ કપાઈ ગઈ. પાણી બોટલ લાવો.
મારી નાના જોઈ ને ના દીધી મોટી.
કપાઈ ગઈ લ્યા.
પાણી પીવે.
લપેટ
આઈ આઈ આઈ
ગઈ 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 ગઈ.
આઈ આઈ આઈ.
આના હાથમાં ના જાય, આના હાથમાં ના જાય, કશું બી જાય ખબર નહીં.
ખબર જ નહીં પડતી.
આ પતંગ એની કપાઈ જાય કિનિયલ બાજી મને પતંગ દે.
હા સાચી વાત છે. એ નાક ના કપાવા દેતો ભાઈ, વ્યવસ્થિત કાપજે બરાબર. તો ગાઈઝ ઉત્તરાયણ પતી ગઈ છે. હવે નાઇટ વ્યૂ તમને બતાવું. ફટાકડા ફૂટ ફૂટ કરે. અમે થોડા કામથી બહાર ગયેલા એટલે રાત સાંજે પતંગ ના ચગાઈ અમારાથી. હવે કાલે નવા દિવસે પતંગ ચગાવીશું. અત્યારે જોઈ લો આજુબાજુ બધા ફટાકડા ફૂટી રહ્યા છે, નકરા બધા અલગ અલગ નાચી રહ્યા છે. અમે અત્યારે નીચે છે એટલે નહીં દેખાઈ રહ્યા હશે, બાકી ઉપર હોત તો તમને બતાવે. અત્યારે ઉપર જવાનું મન નહીં અમારે. અત્યારે થાકી ગયેલા છે આખા, એટલે અમે હવે થોડો રેસ્ટ કરીશું. બાકી આજુબાજુ બધા ફટાકડા જ ફૂટી રહ્યા છે. હવે નીચે જ જઈએ. બ્લોગ પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ યાર નેક્સ્ટ બ્લોગમાં.